પલસાણા તાલુકાના એના ગામ સ્થિત સરદાર પટેલ વિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને પંદરમી ઓગસ્ટ ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની સુરત જિલ્લા કક્ષાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો હતો તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારી, કર્મચારીઓ, નાગરિકો, દસ બ્રેનડેડ અંગદાતાના પરિવારજનોને સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓની દેશભક્તિ સભર અને રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓથી એના ગામ રાષ્ટ્રપ્રેમના રંગે રંગાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ આપતા જણાવ્યું કે રાજ્ય સરકારના વિકસિત ગુજરાતના વિઝનને સાકાર કરવામાં સુરત જિલ્લો એક સમર્પિત ભાગીદારના રૂપમાં યોગદાન આપી રહ્યો છે. સુરત જિલ્લાના અંતરિયાળ ગામો, છેવાડાના આદિવાસી વિસ્તાર સુધી પીવાનું સ્વચ્છ પાણી, સિંચાઈનું પાણી, વીજળી, આરોગ્ય અને શિક્ષણની સવલત થકી વિકાસનો ફાળો પહોંચ્યા છે. આ વિકાસ યાત્રામાં સહભાગી બનવા માટે જિલ્લા વહીવટીતંત્રને વિશેષ ગૌરવ અને આનંદ છે. વધુમાં તેમણે જણાવ્યું, રાજ્યની તમામ મહાનગરપાલિકા, શહેરી વિકાસ સત્તામંડળ, જામનગર, ભાવનગર અને જૂનાગઢ વિસ્તાર વિકાસ સત્તામંડળ સિવાયની રાજ્યની તમામ વિસ્તારની ખેતી હેતુ નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીન મહેસૂલ વિભાગના ઠરાવથી જૂની શરતની ગણવામાં આવશે, જેનાથી આવી જમીન માટે તબદીલી કે બિનખેતી હેતુ ફેર માટે પ્રીમિયમના હેતુ માટે કલેક્ટરશ્રીની પરવાનગી લેવાની રહેશે નહીં તેમજ કોઈપણ પ્રકારનું પ્રીમિયમ પણ ભરવાનું રહેશે નહીં. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તારના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે વહીવટીતંત્ર દ્વારા ઝુંબેશના ભાગરૂપે એકસો ત્રણ ઘર વિહોણા લાભાર્થીઓને વિનામૂલ્યે પ્લોટ ફાળવ્યા છે, જેમને આવાસ મંજૂરીના હુકમ એનાયત કરવામાં આવશે એમ તેમણે જણાવ્યું હતું. કેન્દ્રીય આદિજાતિ મંત્રાલયની પહેલ ધરતી આબા જનભાગીદારી ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન અંતર્ગત પંદર જૂનથી ત્રીસ જૂન સુધી આધાર card, ration card, Ayushman card, Ujjwala યોજના વગેરે જેવી પ્રાથમિક સુવિધા તરત મળી રહે તે માટે જિલ્લામાં ગ્રાઉન્ડ સ્તરે ક્લસ્ટર બનાવી સુરત જિલ્લામાં બે હજાર પચીસ ક્લસ્ટર કેમ્પમાં તેત્રીસ હજાર આદિજાતિના લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હોવાની વિગતો આપી હતી. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી અને મહાનુભાવોએ વિદ્યાલય પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જયસર, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, પ્રાંત અધિકારી વી કે પીપળિયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, ગ્રામજનો, રાષ્ટ્રપ્રેમી નાગરિકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.